મહાદેવ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો બધાને હેપી હોલી. અને બધા છોકરાઓ હોલી રમી લીધી છે, તો હાલો બધા
આ હોળીની તૈયારી કરી.
જોતા અને બીજા કોઈને ના ભરજો, તમે નાનકડા હોય ને એને જ ભરજો, બાકી બધાયને નહીં. એ એ એ રેવા દ્યો. મમ્મી ક્યાં ગયા તારા? હે મમ્મી ક્યાં? દુકાનમાં હે કે? હા.
Happy Holi.
Happy Holi,
Happy Holi.
happy Holi. ઓ તો બસ પછી. હાય, તમે બધા આય, તમે કેટલી વાર રમ્યા હોળી?
આ
હે જતીન, કેટલી વાર
હજી કે ચાલુ
ચાલુ કર્યું તું? એક તો રોવા માંડ્યું નહીં? હે શિવ, તું આ જો તો આમાં કલર ખબર પડે છે. આને તો યલો કલર છે કા? આને બ્લુ છે કે?
યારો એક ને એક બીટન ફોડી.
એ ગયા.
હાલ હજી લેતા. અચ્છા, અહીંયા ઓલો ઓલો.
હા હા, એ અહીંયા આવતા રહ્યો બધા. આની કોરામાં એ ઉભા રહ્યો.
હવે ચાલુ બરે બરે.
અહીંયા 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 આગળ મને દેખાવ ને એમ નકર નહીં. એ ઉભા, મને ઉડે અચુ ના થાય કે ગાજ નથી જતા. એ બસ પ્રસીલ, મારા મને ઉડે. કઈ નહીં થાય.
અરે ફોર.
અયો જા જા જતીન, તું જા. એ અંશુ, મારી હો તને હેઠે જાય છે, એકેય ઓમ નથી જાતા. અંશુ, તું ભાઈને માર, ભાઈને માર, ભાઈને માર, જલ્દી જલ્દી. નાખ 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 નાખ.
અરે આગળ.
ઝટ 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 કરો, ઝટ કરો.
ઠંડી.
કે નહીં હેપી હોલી થઈ ગઈ હવે? હે જતીન, પ્રશીલ, અંશ, શિવ, તારે હવે હવે નાઈ લેવું કે શું કરું? શિવ, આમ જો, હવે નાઈ લેવું કે પછી ઘરે જાવું ને આપડા, કે હજી મામાને ઘરે જ જવાનું છે? સેવન કહું કે ભરાયવાનું જોઈએ આજ તક. હા, ડક ગટ.
કોણ રાયડો કોણ નવરાવે?
એ કોઈ રડતું નથી. કોણ રડે? નાઈ હે બધા? હે નાઈ હે? રમી લીધી બધે. હાય, આમ જે તો નાઈ લીધું પાછું. હા, હવે નહીં ભરો ને પાછા? હે અંશતા ક્યાં કયો હોય? આ રૂમમાં પંખો એમને એમ ચાલુ છે.
તને ગરમી થઈ ગઈ? કેટલી થઈ ગરમી? અંશુ અહીંયા કેમ બેસી ગયા? અચુ, અચુ, અહીંયા આવતો રહે. હવે ભરાય નહીં ને? હે, તો લઈ આવ જા, ને તું ભૂખો રહી જાય. જા જા, લઈ આવ. કાંઈ લઈ આવ જા, જી જોતું હોય. પાછા નવડાવો નવડાવો. એ ના ના ભાઈ ભાઈ, એને રહેવા દે, એને જરાક જ દટા મડાડજો. ઈ બહુ અટાણ સુધી રહે આવ બસ.
અહીંયા આવે.
ઈ તો નહીં આવે બધા.
આ રહોડું પાછું ભરી મૂકી આગળ જતા કેમ રવા ખાવાનું બનાવવું.
પાછા બનાવે.
એમ જ હોય, નાઈ ના લેવાય, ખબર જ બધા આવશે. ઘણી નાઈ લીધું લુગડા ધોઈ. ઘણી નાઈ હોય તમે શું કરીએ? પાટ પાટ ખોટા એ પાછું આવી જા.
હાલો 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 હાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
તારા તો વિડીયો હું રોજ જોઉં.
જાઓ ને ફેસબુકમાં, હાલો આવી જાઓ.
ILA રોજ મૂકે ફેસબુકમાં.
હા, હાલો ઓડી રમવા. ફેસબુકમાં અંશાભાઈ નો હોય કાયમ જવા દે.
એ ક્યારે રાહ જોવે, એ ક્યારે આવશે એ?
કઈ આવશે? ગયો ની વાત જોતી હતી કે કઈ આવો તમે બધા એમ. પાછા મુંબઈ થી હોળી રમવા આવ્યો હમતા નહીં. કેમ છો, મજામાં જ ને એમ?
તું કાકાને માથે નાખી
હો, મજામાં હો.
તું તો તમને માથે નાખો રોજ રોજ.
ફેસબુકમાં જોઈ લેજો, રાખીશ શોર્ટ.
ના એમ થોડું હાલે કઈ.
દેતા મને.
ના એમ થોડું હાલે કઈ. હું ભાભી કરી રહી જાય એમ થોડું હાલે કઈ.
હા, એટલે જ ને. એ કે નાઈ લીધું, મેં ભલે નાઈ લીધું હોય તમે બધું હોય.
હું તો નાઈ નાઈ નીકળી હોઉં બારે. મને પાછી ભરો ને માર વાર મને મને
હું નાવા જાતી હતી ને પ્રફુલ્લ ફઈનો અવાજ ઉપર સાંભળી જાય એટલે ત્યાંથી આવી.
મેં કીધું રાડું પડે બસ.
મારી ભત્રીજી બધાય રમતા હતા અત્યારે.
આ ભૂત ભરાઈ ગયા જોતા માથામાંથી કલા ને જોવું જોઈએ.
વાળાને આંખ
આને હોળી હોળી રાઈમાં કેવાય કા જેમ તેમ તો નહીં. મારો નથી, હું નાઈ લીધું, મેં નાઈ લીધું મેં.
વાહ.
વાહ, અમે બે નણંદ ભોજાઈ રમી ઓલી.
આને બીલું લગાડો.
હાલો રમી ઓલી.
હા, એ ત્રણસો સાઠ નું કિલો.
હે કિલો તો અમૂલ નું બસો સાઠ નું કિલો.
ત્રણસો સાઠ. બસો ચાલીસ.
ના ના, એટલે હું એટલે તો કાં ખાલી ઘસે જ આ પટલા.
એનો કાલે જ ફાઇનલ છે.
ડબલ્યુપીએલ નો પછી આઈપીએલ ચાલુ થાય ને એની તૈયારીઓ ચાલુ હોય મેદાન.
હા.
શ્રીખંડ ખાવું કે?
ખાઈ લીધું.
હે
ખાય છે. હજી જો હે બીજું.
હજુ ભાવે કે નહીં? હજુ બહુ ભાવે કે નથી ભાવતું?
આ શિવાને ભાવે છે ને કે એને ગંધાય બહુ નહીં.
શિવને
આ નહીં જોઈ, જોહે જોહે, અડધો નહીં, આખો જોહે.
આજ ખાવું.
ટમેટા ખાઈ લ્યો, ડુંગળી, શ્રીખંડ નથી લેવું?
આ શ્રીખંડ તો ખાઉં છું.
પછી શાક ઓલા?
અરે આ શાક, પનીર ટીકા.
અરે પણ બીજું કયું છે?
બીજું તો મને કઈ નામ નથી આવડતું.
એ શિવ, તું શું લેવા આવ્યો? મૂકી દે, હજી ધરાણો નથી. મ્યાઉ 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 મ્યાઉ. વાગી ગયા છે સાડા ત્રણ અને હવે મારે મારા બાપાના ઘરેથી ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ જો છોકરાઓ તો હજી. પ્રશીલ, શું કરો? દક્ષ, હું શિવ, અંશ ક્યાં ગયો?
હા.
શિવ, એ શિવ, આમ જોતો, શું કરે? રમવાનો ક્યાં દીકરો થાશો? આ છે મારા દાદીમાં ને એક છે મારા પપ્પા. તું પપ્પા હજી ઉઠ્યા નથી? હે? તો હવે આપણા ઘરે જાવું કે કઈ જાવું? હમણાં જ જાવું. હા, તો જો અહીંયા હાહુ તને તને મીટિંગ કરીને બેઠા છે બધે, તેલ ને માથામાં નાખે છે. ઓહો, ટોલા કેટલાક પડ્યા માથામાં?
ધોરા ડોલા હે.
ટોલા.
બહુ જ કઈડો ધોરો ડોલા.
ઓહો, ઈ તમે શું કરો માં?
અમે તમારા આધાર કાર્ડ જોઈશું.
શું છે શિવ? આય, શું છે? હું
મને પાણી ભરી દે ને.
કેમ તારા તો ઊભું ના થવાય? થઈ જા હાલાય. પ્રશીલ, દક્ષ, આ છે મારા ભાઈનો છોકરો મોટો દક્ષ. પ્રશીલભાઈ, આ છે મારો મોટો ઝીણકો ભૂતરીજો પ્રશીલભાઈ. કા અંશુડી, અંશુ, હવે પપ્પાને ઉઠાડી. હાલો હાલો, તો હવે ઘરે જવાની તૈયારી કરશે. ત્રણ દિવસ ત્યાં બહુ મજા કરી. તમે તું અમારા ઘરે કેદી આવીશ?
હું વેકેશનમાં આવીશ.
હા, પ્રશીલ, તારે નથી આવવું અમારા ઘરે?
વેકેશનમાં જવું છે આપણે વોટર પાર્કમાં.
ક્યાં જાવું આપણે વેકેશન? વોટર પાર્કમાં. અહીંયાથી જાવું કે વાંથી?
અહીંયા અહીંયાથી જવાનું.
હા, તો વેકેશનમાં આવશી. એ અંશ, જાવું આપણે વોટર પાર્કમાં? શિવ, ઓય, જાવું કે? હે પ્રશીલ, જાવું છે કે?
ક્યાં કઈ જગ્યા છે? જાંબુડા. જાંબુડા તો કોક લઈ જાય તો જાંબુડા. જયસુકુ આવે છે જાય ને. હવે આવે અમે જાય હો. જાય કે રોકાઈ જાય? શું કરી? હા, રોકાઈ જાય. હમ ના, હવે દીકા વૈયા જાય પછી તું આવજે થોડાક દી પછી અમારા ઘરે વેકેશનમાં આવી કે. આવી ગયા છે અમે અમારા ઘરે, બાપાના ઘરેથી. અને કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય.